પાટણના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર કામિનીબેન પટેલને ગાર્ગી રિસર્ચ એવોર્ડથી નવાજવામાં આવ્યા. પાંચમો ઇન્ટરનેશનલ યોગિની એવોર્ડ 2025 ગુજરાતની ગૌરવશાળી સિદ્ધિ. આ અત્યંત હર્ષની બાબત છે કે પાંચમો ઇન્ટરનેશનલ યોગિની એવોર્ડ આ વર્ષે બનારસ હિન્દુ યુનિવર્સિટી ખાતે યોજાયો. આ પ્રતિષ્ઠિત આયોજનમાં પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન પણ વિવિધ દેશો અને રાજ્યોમાંથી આવેલા યોગ સાધિકાઓને વિશેષ સન્માન અપાયું. આ સમારંભમાં ઓસ્ટ્રેલિયા, જાપાન, સિંગાપુર, સિક્કિમ, નેપાળ, દિલ્હી, બિહાર અને ગુજરાત સહિત અનેક પ્રદેશોના યોગીની પ્રતિભાઓને આંતરરાષ્ટ્રીય સ્તરે સન્માનિત કરવામાં આવ્યા. ખાસ કરી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા પાટણની આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર કામિના પટેલે ગૌરવપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી. તેમણે ગાર્ગી રિસર્ચ એવોર્ડથી નવાજવામાં આવ્યા, જે યોગ અને સંશોધન ક્ષેત્રે તેમના ઉત્તમ પ્રદાનનો પુરાવો છે. આ ગુજરાત માટે ગૌરવની વાત છે કે ગુજરાત રાજ્યની યોગિનીએ વૈશ્વિક મંચ પર પોતાની વિદ્વત્તા અને સાધનાનું પરચમ લહેરાવ્યું. હું ડૉક્ટર કામિનીબેન પટેલને આ સિદ્ધિ પર હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. આશા છે કે તેઓ આવનારા દિવસોમાં યોગ અને સંશોધન ક્ષેત્રે નવા શિખરો સ્થાપિત કરશે અને સમાજને લાભાન્વિત કરશે.